કેમ છો બધાય? મારી યુટ્યુબ ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ભાજી પાવ બનાવવાની છે. આપણે આ બધા શાકભાજી સમારીને રાખ્યા છે અને આ વટાણા અને આ ટામેટાં અને ડુંગળી. સૌપ્રથમ આપણે પહેલાં શાકભાજી ધોઈ લઈશું. આપણે બે પાણી એક વખત શાકભાજીને સાફ કરી લઈશું. આપણે બે પાણી ધોઈ શાકભાજી પહેલાં બાફી દઈશું. ભાજી પાવમાં આપણે જે અનુકૂળ આવતી હોય બધી જ શાકભાજી આપણે અંદર નાખી શકીએ છીએ. આવી રીતે બધી શાકભાજી આપણે ધોઈને લઈ લઈશું. હવે આપણે અંદર થોડું પાણી બફાવા માટે ઉમેરીશું. અને સાથે આ વટાણા પણ અંદર આપણે એડ કરી લઈશું. અને અંદર આપણે થોડુંક મીઠું પણ એડ કરી દઈશું. મીઠું અને થોડીક હળદર, જેથી કરી આપણી ભાજીનો કલર સારો આવે. હવે આપણે એને કુકર બંધ કરીને બફાવા મૂકી દઈશું. આપણું શાકભાજી આપણે ધોઈને હવે બફાવા મૂકી દઈશું. આપણું શાકભાજી બફાશે ત્યાં સુધીમાં આપણે આ ટામેટાં અને ડુંગળી સમારીને રાખીશું, જેથી કરી આપણે ઉતાવળ થાય. આવી રીતે આપણે શાકભાજી સમારી લઈશું, ટામેટાં અને ડુંગળી. એમ છે બધાએ આવી રીતે અમે શાકભાજી બધી ભેગી વધારે થઈ હોય તે દિવસે શાકભાજી સમારીને ભાજી પાઉં બનાવી દઈએ.